ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે હાજીઓ માટે વેક્સિન કેમ્પ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે હાજીઓને વેક્સિનનું આયોજન સિવિલ હોસ્પિટલ મેડિકલ કોલેજના હોલમાં રાખવામાં આવ્યું હતું, જેમાં તારીખ 18/4/2025ના શુક્રવારના દિવસે હજ કમિટી મારફતે હજમાં જનાર હાજીભાઈ બહેનોને વેક્સિન મૂકવાના કેમ્પનું ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજ કમિટી મારફતે જનાર આશરે 800 હાજીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલની ટીમની મદદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આયોજિત કરનાર ભરૂચ જિલ્લાના તમામ એફટી તથા એએફટી જેવા કે અલ્તાફ ભોલા, અનીશ પટેલ, અસ્પાનભાઈ પઠાણ, આરીફભાઈ પટેલ, તૌફિકભાઈ, ઇનામુલ પટેલ, ઇલિયાસ શેખ અને બીજા સભ્યો તથા ભરૂચ જિલ્લા હજ ખાદિમ એસોસિએશનના તમામ સભ્યો હાજર રહી ખૂબ સારી કામગીરી કરી હતી અને રવિવારના રોજ તમામ હાજીઓ માટે મનુબર હોલ ખાતે હાજીઓના ટ્રેનિંગ કેમ્પનું આયોજન પણ રાખવામાં આવ્યું છે.
હું અલ્તાફ બોલા, ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી અહીંયા આજે ભરૂચ જિલ્લાના લગભગ 800 હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલુ છે અને ઘણી સારી રીતે એ વેક્સિનેશન ચાલી રહેલું છે. અહીંયાના ડૉક્ટરો, નર્સ અને સ્ટાફ અને ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ને એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે. ઘણી સારી રીતે થઈ રહેલું છે. વેક્સિનેશન પત્યા પછી રવિવારના રોજ મનુબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ પર યોજવામાં આવશે. દરેક હાજી હજિયાની ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.